કોણ જેનો કઈ નહીં માછલી આવી ને આમ જો ઓ તારી કે ઇન્ડિયન વાળી છો એ તો જી. કેમ છે કશલો જોરદાર છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આજે હું અલગ જાળે અલગ મછલા દેખાડવા જાઉં છું તમને. આજે બોલે તો કે સેજલનું જાળ આપણે કેવું છે ને એ બધાને જોવાનું રહે. તો હું સેજલના જાળે જાઉં છું, હું શાક આવે છે અને હું નહીં. પછી મારો જાળ છે ને મસબાવાળા ફાડીને વી જાય, કેટલું ફાડીને વી જાય ને એ તમને હું બતાવવાનું છું. જાળમાં જો કેટલી કેટલી નુકસાન થાય ને એ હવે હું તમને બતાવું તો તમને એમ થાય કે ખરેખર મારે આજના દિવસમાં મારા જાળમાં તો કાંઈ નહીં આવે, ઓલો આઘું છે ના આવશે, પણ આપણે હાંધાઈની પહેલાં હું સેજલના જાળે જાઉં છું. સેજલના જાળમાં હું મચ્છી આવે અને સેજલનું જાળ કેવું છે એ ખાસ કરીને બિના રહેજો ને તો મોજ આવે ને તો એક લાઇક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરી દેજો એમ, નાનકડી એવી કોમેન્ટ હો, લાઇક તો મોટી આવે ને અંગૂઠો એ લાઇક, પછી નાનકડી એવી કોમેન્ટ એટલે કે લખવાનું સરસ વાત થઈ ગઈ પૂરી. તો કાંઈ વાંધો નહીં, ચાલો બિના રહો. ઘણો બધો દૂર પૂગી ગયો. એક મસબો છે ને એક મસબાની ઓલી સાઈડ હતો ને એ ઓલી મસબો છે ને ઓલી બંધ મારું ફાડી લઈ જાય, કેટલું બધું ફાડી લે એની વાત ન પૂછો, એ ના જાય ને વાત તમને ખબર પડશે, આઈલી બતા હે નહીં. તો કન્ટિન્યુ આ જાળ મારો આવી ગયેલો છે અને સેજલનું જાળ ઓલા પણ સેજલના પકડે છે, તો સેજલના જાળે શું મચ્છી આવે એ આપણે જોવાનું છે હવે. તો આ જગ્યાએ સેજલનું જાળ શરૂ થઈ ગયેલું છે. ત્યાં આમ જુઓ આ સેજલ ઓલા પણ લગન સેજલનું જાળ છે. વિચાર કરો એવડું મોટું જાળ ને કેટલી માછલી આવે કેટલા નહીં. હવે આના આગળ એક્ઝેક્ટ બાજુમાં પગીને તમને કહી દઉં જલ્દી ફટાફટ. અહીંયા અલગ ઝાડ હો, અહીંયા અલગ જગ્યાએ અલગ ઝાડ. અહીંયા આમ જો અમારો ઓલો દૂર ઝાડ છે ને એમાં પાણી ફાસ્ટ જાય, આમાં ધીમું ધીમું જાય ત્યાં ગાળો ગારો આવડાને ગારો નહીં અને પાણી ધીમું ધીમું જાય. માછલીને એવું આવે પાછું આવડાને એ જો આવી ગયું હતી હેલ્યો બોલો. તો આને કહેવાય માછલી બોયા લે. હવે કઈ છે શાક? કેટલું છે હજી? માછલીઓ એક બે છે આમાં, માછલીઓ એક બે છે તો કેવી રીતે પકડે એ આપણે હવે જોઈએ. અને કા પછી આ ઢોળી લે છે ને પછી પાછું પકડીએ. બાકી માછલી પકડવાની છે. આમાં છે કેટલું? 1 2 3 ને 4 5 પૂરા છે ને એક ટોટલું છે. કાંઈ વાંધો નહીં, ઢોળા તો નહીં મારો ભાઈ, આ માઇન પકડ્યું હોય મારું મન જાણે એમ કહેતી છે સેજલ ને હું પાછો ઢોળાની વાતો કરું એવું છે. કશે ચાલ
શાક જ નહીં આવતું.
કાંઈ નહીં આવતું ને? ખોટ જવાળ આવી જાય ને, ખોટ જવાળ તો ફાઇનલી ખોટ જવાળ આવી જાય ને. મારું બંધન કેમ છે?
મસ્તીનું.
હે ફેમિલી ઓલા પણ મારું ઝાડ છે કઈ બહુ મસ્ત હે એમ કહે છે મારે સેજલ. અને હવે માહિલ્યો આમાં મને તો ન લાગતો ભાઈ, કઈ દેખાય તમને કોઈ? આમાં માછલી તો તમને દેખાય ને તો કોક કહેજો મને, કેમ કે મને ન દેખાય. લે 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 એના દાંત કાઢ. હા બોલો, દાંત કાઢે એટલે પાણી હોય તો દેવો બે ઘડી. આ કન્ટિન્યુ બેહો, પાણી જાય ત્યાં હું દેવો.
પકડ એમ જ નો થાય બે છે એમ જ ખબર પડે તે વીણી આવે.
એલા એકલો આળા હી આળા સડે ફેમિલી. તો એમાં આળા બહુ સડે દરિયામાં, કેમ કે તાઈ મચ્છી નો જડે, ઘડીક વારમાં પકડાય નહીં અને પાછું જોળો ઉપર જતા છે ને આમ ઉપર આવે આપણી ઉપર. સમજો કે આમ આમ હોય ને ઓલી સાઈડ વીએ જલો, આમ ઓલી સાઈડ વીએ જલો ને તો બહુ મજા આવે પકડવાની. આ સાઈડ આવે.
તો હું આ બધા આ બાજુ એને કા બધા આમ જાય.
હા, તો એવું બધું થાય ને એમાં ઊંધે માથે થાય ને એટલે મજા ન આવે ને કંટાળો દરિયામાં તો એક સેકન્ડમાં સડી જાય. મને નહીં ગમે એને સડી જાય, એ ફાઇનલ. દરિયાનો ધંધો કરતા છે એને ખબર જ છે દરિયામાં કેટલો કંટાળો સડી જાય એમ. કશે યાર
હા.
માછલી બાછલી જો જોઈએ પછી બતાવું તમને. કોઈ બાપા જો આ તો જીવે મને બી હોય લે વહી જા હવે ભાઈ, પકડા હે નહીં નકર ભાગી જા.
માયલી છે હોય.
ત્યાં હાસું છે
હા, માયલી માયલી મોટી છે ને એક પૂરો છે તો નહીં.
એક તો સેત તે ને સેત તે આમાં તો બિના રહેતો પાણી જતા હોય કે વાર નહીં લાગે. આઈલી પાણી તૂટશે આઈલી એટલે પાણી લાગે.
2.5 કિલો માહેલી આવી અમે એક જ માહેલી છે તો તો 2.5 કિલો આવે એક ટોળું લેવી.
પેલા પાણી હતું ને તેવા આમાં એક માછલી આવડે દેખાતી, પકડી રહે ને તો 2.5 કિલો માછલી પકડાય, વિચાર કરો. અને અત્યારે આમાં એક માછલી દેખાય છે હજી, એટલે કે હશે તો ખરી. જો જો જો, વાહ ભાઈ વાહ, જો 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 જો, પકડ પકડ પકડ.
પકડાઈ ગયો.
ટોટરું એક પકડી દેશે અમારે સેજલે, અને એક કસલી હમણાં પકડી, ટોટરું પકડ્યું આગળ. એ હજી આમાં શાક હશે, પાણી ઘણું બધું વહી ગયું છે હવે. હવે પાણી મતલબ કે લાટ નથી.
મસ્તી બે છે.
હે જો જો જો, ભાઈ તો બે માછલીઓ છે બોલો.
પીટે માં લાગે. એ પકડ लिया साला, कहाँ जाएगा साला, इसकी माँ की।
લાય લાય સાલા, इसकी माँ की आंख जाएगा ता साला. કે કેમ પણ સેજલ ની બોલી इसकी माँ की કે આંખ સાલા જાएगा તાઈ કે. આને કે ફેમિલી ટીટા અમે આને છે ને ઝીંગો કે અને આને કે હોંડી, એટલે કે ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઓય બાપા, આને કે હોંડીએ થોડા બોલાવી છે. આને હોંડીએ કે એમી અને આને કે ઝીંગો. આ છે અમારી ભાષામાં ઝીંગો અને ઓલા છે હોંડિયા. તમે એને ઝીંગા કોને આને ટીટમ કોને? વાત સાચી છે હો ભાઈ. હંધાઈ થોડું થોડું મિક્સ હોય કહેવાનું. આ છે કસલી, આ સુરતી કસલી હોય, આવી જ હોય. આ બહુ મોટી ન થાય એટલે થાય. આ કસલો નથી, કસલી આ સાંકડો પગથો હે.
એ ટીટા બે.
હજી
અરે મારો.
મારો બેટો લા. તો બે ટીટમ જડી ગયા છે અમારે સેજલ ને. તમે જોવો બંધણમાં ઝીંગા આવવા માંડ્યા. લે આ હોંડિયો કોણ મળી ગયો લાલ.
ઓ બાપ તમારી.
એને કઈ બહુ બાટી લેવાની કે લેવીને ઘડે એવું બહુ બાટી. બાકી આપણે તો આવી રીતનું કંઈક શાક મસ્તીનું પકડ્યું છે સેજલે, ઝીંગા અને માછલીયું ને એવું આમ મસ્ત છે. માછલી તો જીવે. બોલો, હું આવ્યો તારની વાત હજી જીવે, 10-20 મિનિટ થઈ ગઈ તોય જીવે. વાહ વાહ ભાઈ વાહ. મિત્રો, ફાઇનલી સેજલે મોટું હોંડિયું હું કહેતો હોય પકડીને આવવા દીધું ઓલા પણ અને એના હાથમાં લાકડી માછલી પાછી એક ગઈ અને આ હોંડિયું ફગાયું. મોટા મોટું હોંડિયું આ મેં ફેરવી છે હો સેજલ, પછી કહેતા ને એમ જોઈ લે.
સાચી વાત.
સાચી વાત.
સાચી વાત.
તો પછી છે ને મોટા મોટું મેં ભાડ્યું ઈ હો.
પછી અહીંયા
તો પછી તો છે ને એ
ઠીક છે ભાઈ.
આ ક્લાઈન કને આવ્યો? વેલપા જલીસ, અલ્પા જલીસ, એ વેલપા
ઉભા રહો, ઉભા રહો.
જલે જો પાછી જો જાય એ.
આઈ માં कहाँ जाएगी साले?
<laughs> इसके माँ की कहाँ जाएंगे साले? પાણી જાય ને પછી મજા આવે ને છે પકડવાની. હાલો તો બેન તો ફાઇનલી સેજલ માહિલી ફાડી જશે મોટી. ઉભી રહે, આમ જો કેવી આવે તો મિત્રો જોવો. આમ જુઓ, પકડો તો.
કેવી રીતના તો હોય.
જુઓ તમે, જુઓ જુઓ જુઓ.
અવડી છે તો એને પકડાય, નાની તો હું વાતમાં
ને પાણી નથી તોય હઈ તો બે માહિલી ઓલા ખાડામાં છે. ઓય
કાંટો વગર લે.
યે તો એ જોયું ભાઈ, કેવી ડેન્જર ખતરનાક માહિલી આમ તો. એટલે ઓલા પણ શું
આમ કઈ ફફડે છે ને તમે તો
કોઈ બાપા કરતો તો ઈંડા વાળી છો એ તો જી.
રમવા જાવ.
તો ફેમિલી, એટલો માછલીઓ આવી ગયું છે ને આ મોટો માછલીઓ અંધા કરતા આગળ પકડી લીધો તો ભેળે નતો. આ તો પાછળથી અહીં લઠે કઠે ચડી જાય. બાકી બે માછલીઓ અહીંયા છે, હવે પકડવાની છે. તો આમાં ત્યાં માછલીઓ છે કે ખૂણા વહી ગયું છે આમ તક. આમ જો ત્રણ છે, ત્રણ છે હો.
ત્રણ નહીં હો.
એક એક ટોટરું છે. ઊભી રે, ઊભી રે, અહીંયા તને આડું કરી દેવું છે આપણે.
તમે પગ છે મોટ
હવે ફાઇનલી અહીંયા દરિયો માછલી તમને દેખાય છે તો કાળજો કાળજો બે સેજલ પકડે તો જોઈએ, જો જો આમ જો અહીંયા આવી જો બે જો પાછી મેં કઈ બે ભેગ્યું છું ના
વહી દો. પાણી તો
એમની એ ના તો પોપટ નહીં દે
ઈ તો મારતા વહી વહી
એ બાપા જોયું તમે મિત્રો, હજી એક આમાં નાનું એવું ટોટરું છે છે ને બે માછલી પકડી લીધું.
એ પછી
બોલો સેજલ ને શાક આવ્યું, હું માછલી આવ્યું માછલ્યું હોંડિયા તો નહીં.
થોડી ને બોલો
બોલો શું કરું તો હોંડિયા નો કઈ નહીં, માછલી આવી ને આમ જો ઓ તારી કે વાહ વાહ. એટલે એ કેટલી વાર પટપટ કરવાનું છે હવે બસ
જીવું તાલા કા.
હે જીવે તા લગણ એમ કે એ વાતે સેજલ ને શાક બધું પકડાઈ ગયું છે અને કેટલું અંદાજ પ્રમાણે કિલો કશે
હા, કિલો કો તો ખબર નહીં.
આમ કેમ લાગે તને? હજી પકડે આમ જુઓ તમે, બોલો બોલો. તો કિલો થાય કે ન થાય, થોડું ઘણું ઘટે કે ન ઘટે એની જેમ શાક આવી ગયું છે. આ મસબો એક બેન છે ને અહીંયા ઓલો તરણું ને એવું છે ને ના તો નહીં મસબો જો નહીં મારું ઝાડ ફાડીને વહી જશે સેજલ જશે ઘરે શાક લઈને અને હું જાઉં છું મારા ઝાડે. પવન પાછો વધી જશે આજમાં, કદાચ તમને સંભળાતો નહીં વ્યવસ્થિત. સારું છે ને ભાઈ?
સીતારામ સીતારામ. હારું હારું હો, એકદમ હારું.
હારું હારું
જલસા હે, બે રોટલા ખાઈને જલસા હે ભાઈ.
હા હા.
તમારે હવા દીને બેઠા બેઠા ખાતા છે, કઈ કામ તો કરતા નહીં.
તમારું બંદર તો જાઓ.
હા, તે એમ એમ કેમ થઈ ગયું?
સકોનો થઈ ગયો આગળ.
એ તોડીને ગઈ છે તેમને ના કેડો છે મસ્ત બાકોનો.
સકો ગયો કે ના બીજું કોઈ નહીં.
નહીં.
એના સિવાય.
સવા સિવાય.
એ તો હાલે.
સૌજી સિવાય તો અલા સૌજી સિવાય કોઈ નહેરું નથી. તો મસબો આકોન કેડો નાનો, તો મસબો આકોન કેડો અહીંયા છે, તો મસબો નાલી આખ્યો, નાલી બંધન તોડી લીધું. હારું કોણ કરી દે? હારું કોણ કરી દે ભાઈ?
સારું તો એ લોકોના ઘરવાળા કરતે કેમ?
કરી દે ને, કરી જ દેવું પડે ને આ કાંઈ.
નુકસાન કર્યું એ કરતે નહીં.
બરોબર છે, એટલે બધું નુકસાન થોડું કરાય કા? આ ખૂટેલી હતી ઓલા ખૂટા લગન આખું બંધન મારું પાડી દીધું ને ફાડી લીખું તો અલગ. મસબાવાળા એટલું નુકસાન કરીને વહી ગયા. એને એટલે અમારે તો આનંદભાઈ પકડીને આવી જશે ને કંઈક કેટલું 1 2 3 4 ને 5 4 માછલીઓ, એક કાટી, બે શેળવાના બસા અને દેશી આવી રીતના હોંડી કંઈક 1.5 કિલો જેટલું શાક આવી ગયું છે. અહીં લઈ લઈને આવ્યો એટલે કે ઓલા જાળેલી, બાકી આ જાળમાં હવે જોઈએ પાણી જાય ને પછી ખબર પડે. ત્યાં સુધી હવે ઊભા રહેવાનું છે અને ઘરે બરાક આવે તો આ શાક આપી દઈએ ઘરે, એટલે વેસાય તાત્કાલિક ખોટી કોઈ ન થવું પડે ને. ચાલો તો હવે અમે બીજું શાક પકડીને બતાવીશું. આનંદભાઈ, આનંદભાઈ છે ને હવે પકડવા આવી જશે. એક મસબાવાળા ફાડી લઈ જાય ને બીજા મસબાવાળા પછી દોરી લેવું બાંધવા માટે, તને કંઈક બાંધવું તો જોવે ને, એવું બધું કામ કરવાનું છે યાર. હવે બન્યા રહેજો, હું કામ કરીને પછી તમને બતાવ્યું આ દાળમાં કેટલું શાક આવે કેટલું નહીં આવે. રીતનું કંઈક ફાટી ગયેલું છે, આપણે આ ઉપલેર બાંધી હતી એની યાર આવી રીતનું બધું ફાડી લેખેલું. આ બધું બાંધવું જો હે, દોરીએ દોરીએ લાટવા લાગશે. અને હવે હું છે ને બાંધવા મળું કઈ કારણ કે પાણી પાછું મને એમ લાગે છે ખાલી થાય નહીં. કેમ લાગે પાણી વધવા મળ્યું ને? પાણી વધવા મળ્યું એવું લાગે છે. પછી લગભગ કઈ ખબર નહીં, હવે જોઈએ તો કન્ટિન્યુ બંધણ આખું આખું સારું થઈ ગયું છે, ખાલી થઈ ગયું છે. હવે ઘણું બધું શાક અમે પકડી લીધું છે. 2 થી 2.5 કિલો હોંડિયા કાયમિકના માટે આવતા અને આજમાં કિલો તો કદાચ નથી રહ્યો, કિલો તો એટલે તો આવ્યા છે હજી ગારાવાળા છે. મસ્ત તો તેવા દેખાય દેશી હોંડિયા મસ્ત આવ્યો એક નંબર. અને આનંદભાઈ અથોલે છે ને હું જાઉં ઓલા બંધણે ના વાલજીભાઈને ઘરના ને એની છોકરીની છે તો ના બાંગુ નાખે. હવે હું છે એ કઈ ખબર નથી, તો હું ના જાઉં ને તમે આનંદભાઈ કાંઈક અથોલો મળો ફટાફટ હો. ત્રીજા જાળે પૂગી જાય, બોલો ત્રીજા જાળે પૂગી જાય ફેમિલી. અને વાહ ભાઈ વાહ, અહીંયા આવ્યા તેવા ખબર પડી કે કસલો, ઝીંગા, માછલીઓ. એટલે બંધણમાં ઝીંગા આવ્યા તમારે? તમારે આવ્યા બંધણમાં? આવડાની બંધણમાં આવ્યા, સેજલ એને ઝીંગા બંધણમાં આવ્યા.
હા, કસલા
કસલો એમ આવ્યો?
બંધાણમાં.
હો, બે બંધણનું શાક છે એમ કે? ભલે નહીં બે બંધણનું શાક હોય પણ આવ્યું તો ખરું ને આ. વાહ ભાઈ વાહ, જોરદાર મેલી જોરદાર. આ જીબડી હો, આ સોલફીશ જીબડી આ. અને માછલીઓ છે રીતમ છે આવી રીતના કંઈક. પછી કસલો છે, કેમ છે કસલો? જોરદાર છે. અને ડો કેમ
ખીજાય જાહે પાછો. કસલી
બહુ કીધા ભાઈ, એનો અડાઈ નહીં, એના શાળા નો કરે નકર કડી દે એમ. બાપા મસ્ત હે કે? તો હવે પછી આમ કરી ગયો આમ. આમાં શાક હવે આપણે પકડી લીધું છે. અને ખાલી મને તમારા બધાય માટે થઈને બતાવવા બોલાવ્યો. બોલો, હું તો કહું કાંઈ કશે નવીનમાં કે પકડાતો નહીં હતી જાવ એમ, પણ હવે તમને દેખાડો નતું શાક એલા.
એમાંથી માછલી છે. મારું બેટું શાક આમાં આવડે છે, કોઈ પકડાતું નહીં, અડધો અડધ શાક રહી જાય, બોલો. તો કાંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી, આવી રીતનું શાક છે. આજ ઘણું બધું આવી ગયું છે અને અમારે કન્ટિન્યુ અથલવાનું શરૂ છે. અમારે તો આવું કંઈ નહીં આવે, હોંડી આવશે.
તો ઓલા પણ ટોટું.
અહીં તક કંઈક ટોટરું પીડ્યું એમ તક, બોલો.
આયા.
કોરામાં પીડ્યું ટોટરું, બોલો. હુકાઈ ગયું, પીડ્યું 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 હુકાઈ ગયું મિત્રો.
અમને તો હુસતું નથી.
ફાઇનલી હુસતું નથી આવડાને. એટલું શાક આવ્યું કે આજ મજા આવી જાય. હું એટલે કે માસેલિયું શરૂ થયું એમ, બાકી તો બધું હતું જ. માસેલિયુંના ટીટમ આવ્યા, ટીટમ આવ્યા, બોલો. ટીટમ ને માસેલિયું મસ્ત, ટીટમ જોરદાર છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે પૂકી ગયા જાળે અમારા. અને આવી રીતનું કાંઈક અમારે મસ્ત શાક આવી ગયું છે. પછી આમ જોવો, અમારે કોળમાં સકલા આવ્યા, સકલા કાળા દેખાય. એ ઓલા મસરા ઉઠતા હોય ને, એ મસરા ખાવા વાળા, એટલે મસરા ભૈયા હતા. રાતના મસરા નહીં આવે અમારે. એ મસરા બધા ખાઈ જાય અને સીપા કહેવાય, સીપા.